સુરતમાં કોમર્શિયલ કોમ્પલેક્સમાં ચાલતું કૂટણખાનું, દેહવ્યાપારનો ધંધો કરાવનાર આ રીતે પકડાયા. સુરતમાં દેહવ્યાપાર પર પ્રતિબંધ હોવા છતાં સ્પા સહિતની આડમાં કૂટણખાના ચાલતા હોવાનું અવારનવાર પકડાતું હતું. ત્યારે હવે કૂટણખાના ચલાવનારને સ્પા યોગ્ય ન લાગતા હોવાથી દેહવ્યાપાર માટે કોમર્શિયલ કોમ્પલેક્સમાં દુકાનોને ડેસ્ટિનેશન બનાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પાંડેસરા વિસ્તારમાં ચાલતા આવા જ કૂટણખાના પર રેડ કરીને 3 મહિલાઓને મુક્ત કરાવાઈ હતી. જ્યારે સંચાલક મહિલા અને પુરુષને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડે આવેલ સિદ્ધિ વિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાન નંબર એ/૧૦૯ વાળી દુકાનમાં પોલીસે રેડ કરી હતી. જેમાં નીલુબેન નામની મહિલા તથા લોહિત યાદવ પોતાના કબજાની દુકાનમાં કેટલીક મહિલાઓને દેહવ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતા હતા. આ બાતમીના આધારે બોગસ ગ્રાહક પન્ટર તૈયાર કરી દુકાનમાં રેડ કરવામાં આવી હતી. જેથી દુકાનમાંથી કુલ 3 ઇન્ડિયન મહિલાઓ મળી હતી. અહીં આવનાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવતી હતી. દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોવાનું સામે આવતા મહિલા નીલુબેન તે વિક્રમસિંહ રાજકિશોર સિંહની પત્ની, અન્ય આરોપી નામે લોહિત દયારામ યાદવને પકડી પાડ્યા હતા. હાલ પકડાયેલી મહિલાઓને મુક્ત કરાવાઈ છે, જ્યારે મહિલા અને પુરુષ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.